તો તમામ મિત્રોનું હાલ સ્વાગત છે. તો અત્યારે આપણે પાટાની અંદર દંતર ખેંચી રહ્યા છીએ અને ખાસ કરીને મીઠું આ રીતનું બનતું હોય છે, જે આપણે ખાવામાં મીઠું આ રીતનું પાણીની અંદર તૈયાર થતું હોય છે. મતલબ આ ખારું પાણી હોય છે, એના લીધે મીઠું જો આ રીતનું પાટા હોય છે, એની અંદર મીઠું તૈયાર થતું હોય છે. અને આ રીતનું ડેલી પાટાની અંદર દંતારો ખેંચવાનો હોય છે, જેના લીધે મીઠું મોટું થતું હોય છે. તો ઘણા બધા મિત્રો એ માહિતી હોય છે અને ઘણા બધા મિત્રોને માહિતી હોતી નથી કે રણમાં કઈ રીતનું મીઠું તૈયાર થતું હોય છે. તો આ રીતનું મીઠું તૈયાર થતું હોય છે. જો આ જે દેખાય એ બધું મીઠું છે, જે આપણે ખાવામાં ઉપયોગ કરી. તો આ રણ, જો રણનો માહોલ કંઈક અલગ હોય છે. તો કોણ કોણ મિત્રો રણની અંદર આવેલા છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલમાં આ રીતનું રણ વિસ્તાર છે, મતલબ અહીંયા ઘણા બધા અગરિયા મિત્રો જે મીઠું પકાવવાનું કામ આ રીતનું દંતારો ફરતો હોય છે. જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ રીતનું મીઠું બનતું હોય છે પાટાની અંદર. તો કોણ કોણ મિત્રો રણની અંદર આવેલા છે કોમેન્ટમાં જણાવજો. અને રણની અંદર મીઠું કઈ રીતનું બને છે એ જોવા માટે એકવાર અવશ્ય આવો.
જેમ જેમ પાણી ટેમ્પરેચરમાં આવતું જાય તેમ તેમ મીઠું બનતું હોય છે.